અને રહી વાત આચાર્ય પદની, આચાર્ય પદ એ સંપ્રદાયનું સર્વોપરી પદ છે. કેમ કે શ્રીજી મહારાજે પોતાના સ્થાને એ પદની વર્ણની કરેલી છે. મહારાજ પહેલે પ્રથમથી સંત પ્રિય, એટલે મહારાજે વાત કરી સદગુરુ મુક્તાન સ્વામી આદિ મહાન સંતોને કે ભાઈ, અમારી પછી જે મુખ્ય વડીલ સંત હોય તે વિરાજમાન થાય. ત્યારે સંતોએ મહારાજને લાગણીભરી વાત કરી કે મહારાજ, તમે તો અનંત કોટી બ્રહ્માંડના આધાર પુરુષોત્તમ નારાયણ છો, અમે તો શ્રીધનના ત્યાગી છીએ, તમે અમને આ કાર્યને વિશે મૂકો તો અમારી સાધુતા રહે નહીં. ત્યારે મહારાજ, તમે જે નિમિત્તથી, જે હેતુથી આ પૃથ્વીને વિશે સરયુપારીન બ્રાહ્મણ કુળમાં જન્મ્યા છો તો આપ જ એનો ઉપાય કરો. ત્યારે મહારાજે પોતાના જ કુળને વિશે ખાસ કરીને શ્રી રામપ્રતાપજી મહારાજના સુપુત્ર શ્રી અવધપ્રસાદજીને અને ઈચ્છારામજી મહારાજના સુપુત્ર શ્રી રઘુવીરજી મહારાજને પ્રથમ મહારાજે આ ગાદીને વિશે આરૂઢ કર્યા છે. પૂર્વે મહારાજે એક બે પ્રકરણો ફેરવેલા, પણ અંતોગત્વા મહારાજે આ નિર્ણય ફાઇનલ કર્યો. હવે આચાર્યશ્રી પાછળ ઘણા બધા પરિબળો, કારણો છે. એક તો મહારાજના કુળમાં હોવાના કારણે એનો અપરંપાર મહિમા છે. શ્રીજી મહારાજે જે વસ્ત્ર પરિધાન ધારણ કર્યા હોય, જે અલંકાર ધારણ કર્યા હોય, જે પાત્રમાં મહારાજ જન્મ્યા હોય, એ બધી વસ્તુ જો પ્રસાદીની હોય તો પોતે જે કુળમાં જન્મ્યા હોય તો એ કુળના જે ભક્ત હોય એ કેટલા પ્રસાદીના હોય. તો એ એક વાત છે. બીજી વાત, કરોડો જીવોના કલ્યાણને વાસ્તે ભગવાન શ્રી હરિ આ વખતે બ્રાહ્મણ કુળને વિશે જન્મ્યા છે. કેમ કે વેદોનો મત છે કે જે બ્રાહ્મણ વર્ણના હોય એને જ બાકીના ત્રણેય વર્ણોને મંત્ર આપવાનો અધિકાર હોય, અને જે સંપ્રદાયની અંદર મંત્રનું પ્રાવધાન હોય એને જ વૈદિક કહેવાય. એટલે આખી ચેન, આખી શૃંખલા જળવાઈ રહે એટલા માટે ભગવાન શ્રી હરિ ઉત્તર કૌશલ દેશની અંદર સરયુ પારીન બ્રાહ્મણ કુળમાં જન્મ્યા છે. આ તો શું થયું કે લક્ષ્મી પ્રસાદજી મહારાજ પછીના જે આચાર્યો થયા ને એ બધા સ્કીમ પ્રમાણેના થયા, એટલે શ્રી સત્સંગ મહાસભાનો અહીંયા પ્રાદુર્ભાવ છે. બાકી આચાર્યશ્રીઓને શ્રીજી મહારાજે સંપ્રદાયના ધણી બનાવ્યા છે, માલિક બનાવ્યા છે. દેશ વિભાગના લેખમાં શ્રી હરિએ લખ્યું કે અમે અમારા બાહુબળથી આ સંપત્તિનું અર્જિત કર્યું છે અને એનો ભોગવટો તમે જ્યાં સુધી ગાદી પર રહેશો ત્યાં સુધી કરી શકશો, અને ભવિષ્યમાં તમે જેને ઈચ્છશો, તમને જે યોગ્ય લાગે, તમને તમારા પરિવારમાં કદાચ એક કરતાં વધારે પુત્ર હોય અથવા તો તમે નિસંતાન હો, તો તમને જે યોગ્ય લાગે કે ધર્મની ગાદીના શોભા આવે એમ છે એને તમે બેસાડશો ત્યારે એ એનો ભોગવટો કરી શકશે. ત્યાં સુધી આમાં તમારા પરિવારનો, કુટુંબનો, પિતાનો કે ભાઈનો આમાં કોઈ ભાગલાગ છે નહીં. તો શ્રીજી મહારાજ દેશ વિભાગના લેખમાંની સ્પષ્ટતા કરેલી છે. તો પ્રથમ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ, ત્યાર પછી રઘુવીરજી મહારાજે શ્રી ભગવત પ્રસાદજી મહારાજને બાગડોર સોંપી, એમણે શ્રી વિહારીલાલજી મહારાજને સોંપી. વિહારીલાલજી મહારાજ નિસંતાન હતા એટલે એમણે શ્રી લક્ષ્મીપ્રસાદજી મહારાજને દત્તક લીધા. એનો બહુ લાંબો ઇતિહાસ, એની કોર્ટ કચેરીનો ઇતિહાસ છે. પછી લક્ષ્મીપ્રસાદજી મહારાજ 10 વર્ષ ગાદી પર રહ્યા છે. કેટલા? 10 વર્ષ.
હવે કોઈ એક દિવસ પણ મુખ્યમંત્રીના પદ ઉપર રહે કે કલેક્ટરના પદ ઉપર રહે ને તો પણ એની યાદીમાં એનો ઉલ્લેખ થાય. પણ પછી જે લોકો આવ્યા એ રાગ અને દ્વેષથી આવ્યા, એમણે લક્ષ્મીપ્રસાદજીનું નામ ભૂસી નાખ્યું અને પોતે પાછા ડંફાસ મારે કે અમે 8માં છીએ. હવે લક્ષ્મીપ્રસાદ નીકળી જાય તો તમે એ 7માં આવી જાઓ. તો સત્ય સનાતન હોય છે, સત્યને કોઈ ઢાંકી શકતું નથી. તો જે 4 આચાર્યશ્રી થયા લક્ષ્મીપ્રસાદજી સુધી, એ સંપૂર્ણપણે લેખ પ્રમાણેના આચાર્ય હતા. લેખ, દેશ વિભાગનો લેખ. ત્યાર પછી શ્રી સત્સંગ મહાસભા દ્વારા લક્ષ્મીપ્રસાદજી મહારાજને પદભ્રષ્ટ કરવાનો કાર્યક્રમ જ્યારે થયો ત્યારે સામે ચાલીને લક્ષ્મીપ્રસાદજી મહારાજે રાજીનામું આપી દીધું છે, એમને પદભ્રષ્ટ નહીં કરાયા. એમની ખુમારી હતી. અને એ પછી અમારા એમના પુત્ર રાધારમણ પ્રસાદજીએ બહુ લાંબી લડ ચલાવી, એનો આખો એક ઇતિહાસ છે. પણ ઇન બિટવીન શ્રી સત્સંગ મહાસભાએ શ્રીપતિ પ્રસાદજી મહારાજને ઇન્સ્ટોલ કર્યા. એનો બી ઇતિહાસ જબરદસ્ત છે. ઘણી બધી માથાકૂટો થઈ, સંપત્તિની હેરાફેરી થઈ, ભક્તજનોના સમુદાય દ્વારા એમની સામે કેસ લાવવામાં આવ્યો અને કેસની વિગત એવા પ્રકારની થઈ કે તમે લેખ પ્રમાણેના આચાર્ય નથી, તમને સત્સંગ મહાસભાએ બેસાડેલા છે, માટે તમારી સર્ટન એક લિમિટ છે. અને લિમિટને લઈને પછી જ બધી સ્કીમો બનતી ગઈ. છેલ્લે સ્કીમ હાઈકોર્ટ ગુજરાત દ્વારા જે સ્કીમ એસ્ટાબ્લિશ છે 1973 કે 75ની છે સ્કીમ, એ સ્કીમ પ્રમાણેના જે આચાર્યશ્રીઓ છે એ માત્ર ને માત્ર આધ્યાત્મિક વડા તરીકે છે, એમનો વહીવટમાં દખલ નથી. પણ આધ્યાત્મિક વડા તરીકેની સંપૂર્ણ જિમ્મેદારી કહો, જવાબદારી કહો, અધિકાર કહો, એ આચાર્યશ્રીના છે. કોઈ મંદિર કરે, કોઈ મૂર્તિ પધરાવે, ઉત્સવ સમયો કરે, નાનું મોટું સાહિત્ય બહાર પાડે, ચોપડી બહાર પાડે, નિર્ણય બહાર પાડે, XYZ ધર્મને લગતી કોઈ પણ બાબતમાં આચાર્યશ્રીનો આખરી અધિકાર છે. આચાર્યશ્રી એમ કે આ ઉત્સવ અમે માન્ય નથી કરતા તો આ ઉત્સવની સ્ટે આવી જાય, કેમ કે ગુજરાત હાઈકોર્ટની સ્કીમ છે. પણ આ તો ઇન્ટરેસ્ટ ઓફ the સત્સંગ, સત્સંગના હિતમાં એ બધી વાતોનો કોઈ અર્થ નથી. જ્યારે બધા સારી રીતે સુપેરે ચાલતા હોય ત્યારે આ બધી વસ્તુનો પ્રશ્ન નથી. પ્રશ્ન ક્યાં ઉપસ્થિત થાય છે કે જ્યારે લોકો મંધાયરું કરે છે. એવા ઘણા બધા પ્રસંગો બન્યા હોય, ખાસ કરીને મૂર્તિ પ્રતિષ્ઠાના હોય, છેલ્લી ઘડીએ આમ હંતાડવામાં આવે. આપણે પ્રશ્ન પૂછીએ તો કે ભક્તજનોએ કર્યું છે, અમે તો નથી કર્યું. ભક્તજનો એટલે કોણ? તો કે અદૃશ્ય શક્તિ. ભક્તોને પૂછો તો કે અમને નથી ખબર, એ તો સ્વામીજી કર્યું. સ્વામીજી કોણ? તો કે અદૃશ્ય શક્તિ. તો નિખાલસપણું ક્યાંક ક્યાંક ઓછું દેખાય. એની પાછળનું કારણ એક આકાંક્ષા હોય છે, એક ધાર્યાપણાનું હોય છે કે અમે કરીએ એમ કરવું જોઈએ. હવે તમે જેમ વિચારો, તમે જેમ ધારો એમ અમે કરતા રહીએ તો અમે સૌથી સારામાં સારા આચાર્ય મહારાજ. 100 વખત કર્યું હોય ને એક વખત ના પાડીએ ને તો કે આ તો જૂના કરતા હારા છે, સમજો ને ભાઈ. તો બસ આ વાલા ભક્તજનો મૂળ વાત છે. શ્રી સત્સંગ મહાસભાની વાત સ્વામીજીએ કરી. નો ડાઉટ લક્ષ્મીપ્રસાદજી પછીના જે આચાર્ય થયા છે એ બધા શ્રી સત્સંગ મહાસભાની સાથે કરારનામા સાથેના થયા છે. XYZ કોઈ પણ હોય, હવે લેખ પ્રમાણેના નથી. તો સારી વસ્તુ છે ને, ડેમોક્રેસી છે ને, for the people by the people, એ જે વાર્તા અમેરિકાની છે એ પ્રમાણેની છે. ભાઈ પબ્લિક જે ભક્તજનો છે, જે સંતો છે, એમના હૃદયમાં જે વસ્તુ થવી જોઈએ ને. તો અમે તો બેઠા ત્યારથી અમારે તો કોઈ હૃદયમાં સંકલ્પ વિકલ્પ છે નહીં. આખા સંસારના કોઈ જજ હોય ને તો એ હરિકૃષ્ણ મહારાજ છે. આ બધું એને અર્પણ છે. આજે રહીએ કે કાલે રહીએ કે નોય રહીએ, પણ અમે કાંઈ કોઈ પ્રકારના કોઠા કબાડા કરીને લોકોને ભડકાવીને લોકોને ગેરમાર્ગે દોરવામાં અમને વિશ્વાસ નથી. જો આપણે એવું માનતા હોઈએ કે સમગ્ર સૃષ્ટિના કરતા હર્તા એકમાત્ર શ્રીહરિ છે, એની મરજી વગર સૂકું પાંદડું પણ ફરવા સમર્થ નથી, તો પછી આ વાત આવે ક્યાંથી? તો બસ વાલા ભક્તજનો, અંતમાં હું ભગવાનના ચરણમાં એ જ પ્રાર્થના કરીશ કે આપણે બધા મૂળ સંપ્રદાયના અનુયાયીઓ છીએ. આમાં આપણે આપણું કલ્યાણ લેવા આવ્યા છીએ. અમે બીજી બધી વસ્તુ બહુ બાય પ્રોડક્ટ છે. અહીં હાર પહેરાણો, સાફો બંધાણો, નો બંધાણો, નો બોલાવ્યા, આમાં કેટલાય ભક્તોને હું ઓળખું છું કે સર્વસ્વ આપ્યા પછી પણ કોઈ વસ્તુની અપેક્ષા નથી રાખતા. સૌથી સુખીમાં સુખી અને સૌથી રાજીપાનો અધિકારી એવા ભક્તો છે. બાકી જે અપેક્ષા રાખે છે ને એને કાયમ ઘટે છે, કાયમ ઘટે. તો મૂળ વાત એ છે કે આપણે અહીંયા સત્સંગમાં કેવળ રાજીપો રળવા આવ્યા છીએ. થોડું ઘણું ભગવાનનું કામ આપણા દ્વારા થાય એના માટે આવ્યા છીએ. આ કાંઈ શોબાજી માટે છે નહીં. જૂના સંતોની વાત કરીએ અને આપણે અત્યારે આપણી સ્થિતિ જોઈએ સંતો તરીકે, તો આખો બહુ જમીન અને આસમાનનો ફરક છે. તો એની સામે એ વસ્તુ પકડી રાખવી પડે, નહીં તો બધી વસ્તુઓ ખાલી કહેવા પૂરતી હોય છે. કેમ કે મેં તમને શું કીધું, જ્ઞાનનો અભાવના કારણે કોઈ કોઈને કહી શકે એવી સ્થિતિ અત્યારે છે નહીં. સ્વભાવ દોષ એવો ભયંકર છે કે બધું જ જાણવા હોવા છતાં જેની સાથે પાટો ગોઠવાઈ ગયો હોય ને એને પણ કશું કહેવા અસમર્થ અત્યારે સ્થિતિ છે. આમાંથી સમજવાની વાત છે. અમે તો એવો સમાજ ઈચ્છીએ કે એક દિવસ અમને પણ એમ કહી શકે, મહારાજશ્રી તમે જે બોલો છો ને એવી વાત છે નહીં, ખોટી વાત છે. જે દિવસે એવો સમાજ તૈયાર થશે ને તે દિવસે સંપ્રદાયનું એક બહુ મોટું કામ થશે.
તો વાલા ભક્તજનો, બસ આ વાત છે. અમારે તો પ્રવચન કરવું નહોતું. સંત સ્વામી કેમ, મેં કીધું ભાઈ સમય બહુ થઈ ગયો, આમાં મજા નહીં આવે, કારણ કે વિષય કાંઈક નક્કી અલગ કર્યો હોય અને સડનલી મારે બોલવાનું આવ્યું હોય તો આમાં તો એક જ શબ્દ ફેવરિટ આપણા સંપ્રદાયનો છે. બોલો શું છે? રાજી રહેજો. એને આમ આમ ધક્કો લાગી જાય પણ રાજી રહેજો, બરોબર ને? તો મનમાં કોઈ લાવવું નહીં, ખુમારી સાથે રહેવું અને કરતા કરતા ભગવાન સ્વામિનારાયણ છે, એની મરજી પ્રમાણે રહેવું, કોઈની આભા છટામાં આવવું નહીં, કોઈનો લલ્લો ચપ્પો રાખવાનો નહીં. કોઈ હોનાનું મંદિર કરે તોય ભલે, આપણી પાસે તો આખા વિશ્વમાં સ્વામિનારાયણના મંદિરો છે, પણ આપણી પાસે સ્વામિનારાયણે બનાવેલું મંદિર છે.